સરકારે જે 1/7/2017થી જીએસટીનો આ નવો કાયદો આપ્યો, એમાં જે જૂના જેટલા ઇનડાયરેક્ટ ટેક્સીસ હતા, અલગ અલગ વેટ, એક્સાઇઝ, આ બધા ટેક્સને ભેગા કરીને આ એક સારો કાયદો આપ્યો છે, જેથી પહેલાં એક સાથે તમારે ઘણા બધા, એક તો લોનું કોમ્પ્લાયન્સ કરવાનું હતું અને બે કે ત્રણ ઓફિસની સાથે તમારે ડીલિંગ કરવાનું હતું. એની સામે હવે તમારે એક જ કાયદો છે જીએસટીનો અને તમારે ઓફિસ એક જ છે, કાં તો તમે સેન્ટ્રલ જીએસટીમાં છો કાં તો સ્ટેટ જીએસટીમાં છો. અને અત્યારનો જે આ કાયદો છે એ એટલા માટે સારો કહી શકાય કે જ્યારે 1/7/2017એ આ આવ્યો ત્યારે જે ટોટલ રેવન્યુ કલેક્શન હતું પહેલાં, એના કરતાં અત્યારે બે ગણું રેવન્યુ કલેક્શન સરકારને પર મંથ થાય છે, જે એ દેખાડે છે કે કાયદાનો જે સ્પ્રેડ સરકારે નક્કી કરેલો હતો એ બરાબર છે અને જો દેશની આવક વધશે તો જ દેશ પ્રગતિ કરશે. સો સરકારનો જે ઉદ્દેશ છે એમાં લોકો પણ ફાળો બરાબર જ આપે છે. હજુ પણ આ કાયદામાં જે નાની નાની ત્રુટીઓ છે, જે કે ફેક બિલ છે, રજિસ્ટ્રેશનનો ખોટા લેવાય છે, એના ઉપર જો વધારે કડકાઈથી અને જે ઓફિસરોને આ જવાબદારીઓ દેવામાં આવી છે એ જો સરખી રીતે આ કામ પાર પાડે તો એવું બને કે હજુ સરકારનું કલેક્શન વધુ સારું થશે. એની સામે એમ પણ કહી શકાય કે અત્યારે જે સ્ટેટ જીએસટીની આપણી અહીંની ઓફિસ છે એ ખૂબ જ સુંદર કામગીરી કરે છે અને જે કરદાતાઓ છે એની મુશ્કેલીઓને ખૂબ જ સારી રીતે હેન્ડલ કરી શકે છે, જે કરદાતાઓ માટે પણ સારું છે. કરદાતાઓએ પણ આ કાયદાના વ્યાપનો અને આ કાયદાનો વધુ સારો ઉપયોગ કરી અને જેટલું સરકારને બેનિફિશિયલ થાય અને કાયદાનું સારી રીતે અમલ કરશે એમ ભવિષ્યમાં સરકાર કદાચ આના રેટ પણ ઘટાડી શકે અને લોકો ઉપર આવતું બર્ડન પણ ઓછું થઈ શકે એમ છે.
હું જતીન મારું છું અને અમારું અહીંયા જામનગરમાં લાખાબાવળ સ્થિત અમારે યુનિટ છે. એક પ્લાસ્ટિકનું યુનિટ છે અને બીજું સ્પર્શ Biotech Private Limited pharmaceutical formulation unit છે. અને અમે લોકો ઇન્ડસ્ટ્રીમાં, મેન્યુફેક્ચરિંગમાં, ઓલમોસ્ટ પ્લાસ્ટિકમાં છેલ્લા 50 વર્ષથી છીએ. એટલે એક્સાઇઝથી લઈને જીએસટીથી લઈ અને બધું છે ત્યારથી અમારી ઇન્ડસ્ટ્રી ચાલે છે. અને જીએસટી આમ 2017માં આવ્યું ત્યારથી અમે લોકો જીએસટીના રેગ્યુલર રિટર્ન્સ ભરીએ છીએ, બધું કરતા હોઈએ છીએ. સ્ટાર્ટિંગમાં નવું નવું આવ્યું ત્યારે ઘણા બધા ચેન્જીસ ને કોમ્પ્લિકેશન્સ થતા હતા, કેમ કે રેગ્યુલર નોટિફિકેશનમાં અમેન્ડમેન્ટને થતું હતું, પ્લસ એટલું બધું અવેરનેસ બી નથી, એટલે નાની નાની ચીજ માટે હેરાન થતા હતા, રિફંડથી લઈ રિટર્ન ભરવાથી લઈને દરેક ચીજ માટે. પણ over the period of time હવે જેમ ગ્રેજ્યુઅલી અવેરનેસ વધવા માંડી એમ બધાનું નોલેજ બી વધવા માંડ્યું. પ્લસ જામનગરની જે લોકલ ઓફિસ છે ત્યાંથી બી અમને ઘણો સપોર્ટ મળે. કાંઈ બી ડાઉટ હોય તો અમે ઓફિસે પૂછીએ તો અમને ક્લિયર કટ ગાઈડલાઇન્સ આપે અને ગાઈડન્સ આપે કે આ રીતે તમે કરવાનું છે. પ્લસ સરકારે બધું ગ્રેજ્યુઅલી બધું ઓનલાઈન પોર્ટલ ઉપર લઈ ગયા, એટલે ઓનલાઈન એપ્લિકેશનથી લઈ રિફંડ એપ્લિકેશનથી લઈ અને અમારું કામ દિવસે દિવસે જે ઇન્ડસ્ટ્રીમાં અમારું કામ સરળ થતું ગયું છે. ક્વેરી બી હોય તો એ લોકોની ઓનલાઈન આવી જાય, અમારે કોઈને સિટીમાં ધક્કો ખાવો નથી પડતો. અને jamnagar ઓફિસનું બી પહેલાં કરતાં અત્યાર સુધીમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ છે કે એ લોકોનો ટર્ન અરાઉન્ડ ટાઈમ બહુ ક્વિક થઈ ગયો છે કે અમે એપ્લિકેશન રિફંડની બી કરીએ તો બી વિધિન 7 ટુ 10 ડેઝમાં અમારું રિફંડ આવી જાય છે. બીજી બી કોઈ બી મેટર હોય તો તાત્કાલિક એના સોલ્યુશન થઈ જાય છે.
જીએસટી 7 વર્ષ પૂરા કરીને આઠમા વર્ષમાં જે પ્રવેશ કરી રહ્યું છે અને એનાથી સરકારની જે આવક છે એમાં ખૂબ જ સારો વધારો થઈ રહ્યો છે. સરકાર એના 2017માં જ્યારે આવ્યું પછીથી જે વહીવટોમાં ખૂબ જ સુધારો કરી રહ્યા છે અને છેલ્લા એક વર્ષના અંદર તો વહીવટમાં ખૂબ જ સારો સુધારો થઈ રહ્યો છે.